ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દો બધાય. અદબ. ચાલો, આપણે પાડોશ અને સમાજ વિશે ભણી લીધું. હવે આપણે ભણવાનું છે ઝાડ અને છોડ વિશે. શેના વિશે? શેના વિશે? તમે બધાએ ઝાડ જોયા છે? બધા ઝાડ એક સરખા લાગે કે અલગ અલગ? અલગ અલગ. ચાલો, તમે જે ઝાડ જોયા હોય ને એનું નામ તમારે મને કહેવાનું છે. ચાલો દેવાંશીબેન, એક નામ કયો ઝાડનું?
ચીકુડી.
ચીકુડી. એમાં ચીકુ આવે, બરાબર? સરસ. ચાલો પરિધિબેન, તમે કયો એક એક ઝાડનું નામ.
બાવેડા.
બાવેડા. ચાલો ધ્વનીશભાઈ, તમે બોલો એક ઝાડવાનું નામ બોલ.
લીંબુડી.
લીંબુડી. હા, સરસ. ચાલો અંશ, તું બોલ.
જાંબુ.
જાંબુ નહીં, ઝાડવાનું નામ બોલવાનું છે. પીપળો, વડલો.
પીપળો આટલો.
ચાલો પીપળો. ચાલો કાવ્યા, તું બોલ એક ઝાડનું નામ. જામફળી. સરસ. કીર્તિ, તું બોલજી એક
જાંબુ.
ઝાડનું નામ દીકરા.
ઝાડ. આસોપાલવ.
આસોપાલવ. સરસ. ચાલો હેતલ, હેતલ તું બોલ પીપળો. હા, નિશિતા તું બોલ વડલો.
વડલો.
સરસ. ઉર્વશી, તું બોલ આંબો. આંબા ઉપર શું આવે?
કેરી.
કેરી આવે. સરસ.